આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. મોરબી જિલ્લાના પીપળીયા નજીક ટ્રક હડફેટે લેતા ચાર યાત્રિકોના મોત. મોરબી માળિયા હાઈવે રોડ ઉપર પીપળીયા ચાર રસ્તા નજીક શિવમ પેટ્રોલિયમ પંપ પાસે એક ટ્રક ચાલક દ્વારા દિયોદર થરાદથી દ્વારકા જતા પદયાત્રીઓને હડફેટ લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અંદાજે ચાર જેટલા પદયાત્રીઓના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા અને એક વ્યક્તિ ઘાયલ થતાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જેમાં ચૌધરી દિલીપભાઈ રયાભાઈ ઉંમર વર્ષ અઠ્યાવીસ અધગામ દિયોદર, ચૌધરી હાર્દિકભાઈ માલાભાઈ ઉંમર વર્ષ અઠ્યાવીસ અધગામ દિયોદર, ચૌધરી ભગવાનજીભાઈ લાલજીભાઈ ઉંમર વર્ષ પાંસઠ નવા દિયોદર બનાસકાંઠા, ચૌધરી અમરજભાઈ લાલાભાઈ ઉંમર વર્ષ બાસઠ નવા દિયોદર બનાસકાંઠાવાળાના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રિપોર્ટર મોહસિન શેખ, VATSALYAM SAMACHAR, મોરબી.
લાલુજીભાઈ, જે એક દુઃખદ ઘટના છે તે મોરબી માટે બની છે, કઈ ઘટના હતી, શું હતું આખું?
આજે પીપળિયા ચાર રસ્તા એટલે માળિયાની હદમાં એક અકસ્માત થયો છે. ત્યારે દિયોદરથી દ્વારકા જતા પેડલ યાત્રીઓનો એક ચાર લોકોનો ટીમ હતી, એની ઉપર કોઈ ટ્રકે ટક્કર મારી, અહીંયા જ્યાં એ લોકો મૃત્યુ થયા છે. ત્યારે આજે સિવિલ હોસ્પિટલે એમની બોડીની આવી ગયા છે. મને ત્યાંથી જ જાણ થઈ એટલે હું આને થોડીક મદદરૂપ થવા માટે, આશ્વાસન આપવા માટે સિવિલ હોસ્પિટલે પધાર્યો છું, આવ્યો છું.
અમે અધગમથી નીકળીને દ્વારકા જતા હતા એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અધગમના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સર્વર સર્વરના હનુમાન મંદિર છે ને એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાણા ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સર્વરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, ચાર ને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપળિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા તારા ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરેજ.
કાંકરેજ.
એ બે કાંકરેજ, બે દિયોદર.
તમારું નામ?
મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.